હા ભરતજી, આપણે ખેતીમાં બહુ નુકસાન થયું, બરોબર? એ ના પોહાય સારું. અને હું એમ કહેતો હતો કે એટલું બધું નુકસાન હે ને એ નહીં પોહાય. આપણે પેન જઈને તાપીએ, બધી વાતો કરીએ, બરોબર?
હેડો.
અહીં બેસીએ, બરોબર ને?
હા, હેડો બેસીએ.
હા, બેહો અહીંયા આગળ.
ઠંડી તો બહુ સારું ને.
હા, તા ઠંડીની જ વાત ના થાય, તોડી નાખે એટલી બધી જોત ખરા. પણ તાપે બેઠા તો હારી બહુ ઠંડી લાગે નહીં?
શેટર લાવવા પડશે આપણે જ્યાંથી
સ્વેટર નહીં, પેલું ધાવડો ઓળીને જ કરવાનું.
સાલ બાલ જેવું છે.
કાલથી એવું કરવું પડશે, બરોબર ને?
હો,
એવું કરીએ, બરોબર ને?
સાલ સાલ બાલ જેકેટ.
100 રૂપિયા વાળા પેન તારાપુર જઈને લઈ આવીએ.
વાંધો નહીં. અત્યારે તો આપો.
અને કંઈક પાકણું કરવું પડશે.
એ તો સારું બગડ્યું એવું સહન ના થાય.
બગડવું બહુ બગડી ગયું નહીં? પેલું ઓછા પડ્યા થોડા.
અલી
આખો આવતા રહો થોડા.
સારું ધૂળ બહુ આવે.
ઓહો ભાઈ,
જેની જોઈએ ભરતજી,
આવો આવો. હારી છે ને ગામની ઉબેટ આવી લાગે છે.
તમારે ખેતર ચેટલા છો?
1500 વીઘા આખા, 1550 વીઘા, બોલો.
અરે આમને કશું નહીં.
હમણાં
મારે 29 વીઘા.
29 વીઘા.
તમાર કોરા નહીં, હું તો અમની કોરા રહું સારું.
આવતા રહો તો એક સાઈડમાં થોડાક બેસી આવતા રહો. આખો આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો.
આમની કોરા રહેવાય એવું. આ તો લુખે છે હારું.
શું કેવું?
તમારા પાસે હજુ રાખી લેવાના ખેતર બેતર રાખવાનું હો?
હા, ખેતર વેતર તો હોતે ને, પણ એક જમીનના કેટલા પૈસા આવે ખબર તમને? કેટલા આવે?
તમને ખબર.
10-15 કરોડ રૂપિયા આવે. રોડ ટચ, રોડ ટચ જમીન.
ઓ બાબા, તો અમની કોરા નાખી જવા દે. તમે તો ભિખારી હો.
લે, મારા જમીનનો કેટલો ભાવ ખબર?
હા,
25 કરોડ એક વીઘાના.
અને તમારે
15 કરોડ જ આવે.
15, પણ એવી હા 29 વીઘા.
મારે 1500 વીઘા, 1550. હા, એરપોર્ટ બનાવવાનું તો
અમની કોરા હારું નાખી જવા દે. જુઓ, અને આ શું લશ્કરીનું એરપોર્ટ બનાવશે?
વિમાન, એરપોર્ટ વિમાન હતું બનાવ, વિમાન, હેલિકોપ્ટર,
ઓમ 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 જાય હેલિકોપ્ટર, ઓમ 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 વિમાન જાય, બોલો.
હા.
ફરી આ બધું વાહન એ બધા હું જ બનાવું.
હમ. અને તમે
કાલ 15 તો ગોડાઉન રાખવા ગયો હતો.
માં જો મહેલ ને બેલ બધું હ.
હોનાની રાખી વેચેલી ખબર?
તાજમહેલ, તાજમહેલ, ફરી ફોનની દુકાન હ, બધી દુકાનો.
2500 એટો રાખીને આવ્યો. તાજમહેલ બે બાદ મેં નહીં, હોનાનો પેન પેલો કિલ્લો આ ચેટલો મોટો ખબર? પેલું ચઈ બિલ્ડિંગ નું એવડી મોટી 25 માળ જેટલી હોનાનું રાખીને આવ્યો.
ના.
તમને એવડી મોટી આમ પેલું કિલ્લો રાખીને આવ્યો હું નાનો પા.
હા. સારું, આ બી હે ને નકરા ડંફસ સોલ સોલ કરે. આમની વાત ઉપર આવું જ નહીં હારું. અને તમારે?
મારે તો પેલી બિલ્ડિંગ કેટલી ઊંચી ખબર પેલી આપણે.
બરોબર ને? તમે મારા મોડા શું કીધું? અરે ભરતજી, થોડાક લાકડા મેલો ને યાર.
યાર, વાર લાગે.
લગાડો, ઠંડી લાગે છે.
મેલું પણ શાંતિ રાખો યાર.
ફટાફટ હરગાવો એમ કહું.
નહીં નહીં.
લે હરગાવ ને ફૂટા.
નહીં નહીં.
અરે ટાયર ભાઈ, ખબર નહીં પડતી.
ઉભો વળશો નહીં નો. હજુ કરો, વચ્ચે હારું બેહવું પડશે. હા, વડકો ના વડવડ નહીં.
નહીં વળવાનું, પણ ટાયર લાગે છે, શું કરવાનું?
આ કોથરો પહેર્યો હોય તો કે ટાળવા હે કે
એને કોથળો ના કહેવાય મારો ભાઈ, આને જબ્બો અને ધોતું કહેવાય.
તા. અરે આ એવું પહેરીને આવ્યો.
મારી મરજીમાં જે પહેરવું આવે તો શિયાળો હોય, કોથળો પહેરવો પડે.
કોથળો પહેરવો પડે, ટાયર લાગે.
કોણ હું વાત કરે? કોણ હું વાત કરે તો કોણ?
હા, તો
આ નહીં જાણ્યું. આ તો આમ કઈ રાલ દેશે તે.
ગામની ઉભે.
કોણ બોલ્યો?
હા તો.
કોણ બોલ્યો?
એટલે શાંતિથી વાત કરો, બરોબર?
હારું, એના બે હાય. આ વડકોનો સાકુરા લો, વડો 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 જાઓ.
એક જગ્યાએ બેસી જવાનું જપીન.
બહુ બોલવા જ નહીં હારું.
ચમ?
આટલી વાત છે ને, આટલી થઈ જશે લોબી, બરાબર?
હા, તો આટલી વાતે આટલી થઈ જશે, વાર નહીં લાગે.
હા, ઉભા રહો, તમને એક વાત કહું.
હા, બોલો ને.
હું વિહાજી બધા બહુ ભરતજી બધા બે,
તે થોડુંક વાકારે બોલો, નહીં સંભળાતું.
જો હું વિહાજી ભરતજી બધા બેસી રહ્યા હતા ગોમણી બગોરે.
તો આગળ એવું તે ફરી આગળ આગળ.
ઓવા, એમાં એવું થયું ને કે જેનું જમીન નહીં હાલવાની કે.
હા, કોણે કીધું તેવું?
પેલા એવું કેતા હતા,
પણ કોણ પેલા?
આ ભરતજી હારું એવું કેતા હતા.
કશું ના મળે, બધું મારું છે, સહી સિક્કા કરેલા.
ઉભા હતા એમને વડે કહો હેડો, ઉભા રહો, ઉભા રહો.
વાર્તા
ભરતજી, ઓ ભરતજી, તમને હે ને હું વિહાજી બધા બેઠા હતા ને તા ને પેલા જેનુજી શું કેતા હતા ખબર હે?
બોલો. ઓવે. હા.
કે હા ને ભરતજી જમીન જ નહીં હાલવી કે.
ના ભાઈ, લેવાની હો આપણે, લેવાની જ છે ને.
એવું કેતા હતા, એવું કેતા હતા.
બુડા વકીલ ને બકીલ દસ્તાવેજ બસ્તાવેજ બધું કરેલું છે, કાગળિયા હો હજુ મારા જોડે.
પણ એ તો એવું કેતા હતા. હવે અમે તમે બી કયું કરો હારું. હા
કરીશું હેડો ને, કાગળિયા બાગળિયા બધું હે આપણી જોડે, બતાવી દઈશું એટલે જમીન આપણી.
હા,
ના ચાલે કશું એવું
એ તો હારું વધવાનું કે.
ચમ ના ચાલે?
ના ચાલે, મારી છે.
કાગળિયા લાવો,
તું વકીલ વાળી કાગરિયા વાળી કશું ના મળે ને, બધું ના મળે, જમીન મારી છે.
લાવો અહીં મેલો તો હું તમારે જાઓ લેતા આવો, લેતા આવો પણ બરોબર જમીનના કાગળિયા હોય ને.
એમાં એક અડધો વીઘો નહીં મળે. શું કીધું?
થોડું તો હું તમાર કોરા ખારું ખેંચું.
આલીસ.
કેટલું? એક વીઘો હાલ દેશો?
હવ, એક વીઘો. બોલ, બરોબર ને? કાગરે હોવો જોઈએ ને?
ભાઈ, કાગળે હોવા જોઈએ.
કાગરે નહીં હાલવાનો. તમે ફાડ નાખો તો.
ના. ના, જમીન ના, એ ઓરિજિનલ કાગળે લાવો.
કશું નહીં મળે ઓરિજિનલ વાળી તો.
તમારે જમીન જ નહીં.
શું નહીં હાલવાની? આમ જતી રહે, બધું માનો અમે છે.
બરોબર ને?
બધું માનો અમે છે.
બરાબર, જોડે એક વાત કરી. હું હારું શું કહેતો ખબર?
હા.
જો હું તમાર કોરા ખેંચું.
હા.
જમીન 2 વીઘા હાલશો?
2 વીઘા ને 25 કિલો હોનું વાલી ચાલશે.
તમાર કોરા.
સાચું ને?
કાગળે અમે નહીં હાલીએ.
નહીં હાલે અમે કાગરે. બધું મારી જમીન છે.
કાગળિયા ના લેવા.
શું કીધું?
હારું.
નહીં મળે.
હા, તો હારું, બે બાજુ ડાખલી વગાડે હ.
શું કીધું? નહીં મળે કઈ વીઘો.
પણ ઓરિજિનલ કાગળ લાઈન મેલો.
નહીં મળે કાગરિયા.
ના, આ મેલો.
નહીં મળે જ કાગરિયા, નહીં મળે.
માનીશ કે જમીન તમારી હોય.
હવે જતી માવાની વારી આવી જઈશું તે.
15 વીઘા ખેંચાય છે એટલું 30 વીઘા હોય એટલું ખેંચાય.
ઓય.
ઓય.
29 વીઘા હા મારા જોડે.
કેટલા?
29.
લે, 1550 વીઘા સમાજોડ. અરે ચોય ફૂકી મારી.
હા, પણ અહીં આગળ મેલો ના કાગળિયું, જાવ લેતા આવો.
તું આમ કઈ ફાઈ નાખું લગાડી મારું.
પણ ના ફાડું નહીં સાઈડમાં મેલજો, બસ તમારે રાખજો.
એ તો ના મળે પણ.
ખાલી મને કાગળિયું બતાવજો.
ના ભાઈ, ના, તમે મારી ચક લઈ લો તો.
ના લઈ લો ને.
એ બોચમ બર્ગર કે બધું ભણવાઈ ગયું છે.
શું?
કાગળ લાઈન મેલો.
શેના કાગરિયા? કાગરિયા શેના? હા?
સહી સિક્કા.
શેના સહી સિક્કા? શેના સહી સિક્કા?
તમે કીધું નતું સહી સિક્કા?
હે? શું કીધું? કાગળિયા જ નહીં મળે.
ના, એ મેલવા પડશે.
તે નહીં મળે કાગળિયા એવું.
એટલે મેલવા પડશે.
ના, નહીં પાડ્યું.
તો હું નહીં માનવાનો તમારી.
શું ના મળે એવું તો તાર આ વાત કરી રહ્યા છે તે.
મેલો એક કાગળિયા મેલો.
લે, નહીં મળે. પાડી દેવા પડશે તને તો.
કાગળિયા.
અરે નાખી દે, અરે નાખી દે, નાખી દે, નાખી દે, નાખી દે, નાખી દે,
તમાર કોરા, તમાર કોરા,
તમાર કોરા, તલામ નાખી દે.
તમાર કોરા,
લે, નહીં મળે.
હારું, હમણાં તો જબરો વધારે છૂટા તો પાડો પડશે. હું તમાર કોરા જ છું, તમાર કોરા જ છું.
નહીં મળે કીધું ને. નહીં મળે. પાડી દેવા પડશે. નહીં પડે. લે, નહીં મળે. નહીં મળે.
હારું, આપણે બીડી બે એવું કરે.
કીધું ને નહીં મળે.
છૂટા પડો.
નહીં મળે.
ડોહલા છૂટા પડ ને.
બરોબર. કાગળિયા તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
ના, અમારે જોઈએ જ છે કાગળિયા આજે.
લે, નહીં મળે ને તને.
ના, આજે જોઈએ હો.
આજે નહીં મળે, કાલે નહીં મળે. શું કીધું?
મળશે.
એટલે વિહાજી, આપણે બહુ દાડે ખેતરમાં નહીં ગયા, બરાબર?
બોલો ને. હા.
હેડો ખેતરમાં જતા યાર.
હેડો.
અને હમણાં સારું કે આપણા ગામમાં કોઈ વળ્યું નહીં ને.
ઓ યાર, કોઈ વળતું જ જોવા જ નહીં મળતું.
વળે તો મજા આઈ જાય યાર.
હા, વઢે તો મજા આવે.
આપણે બે ત્રણ હાથ સુર સાફ થઈ જાય યાર.
એવું વઢે ને તો
હા. આપણે તો કોઈ વઢાય નહીં, આપણે સમાધાન વાળા માણસ.
હા.
નહીં?
કોઈ ના આવે તો તમે જ ક્યાં આમ પણ.
આપણે ખેતરમાં જતા આઈએ અને ફરી ઘેર જઈને ભગવાન પેલા બધા બેઠા હોય ને તે જઈને તાપણી કરીએ.
હેડો તા ફફડાઈએ.
એમની ગામની ઉબેટ એ તો વાતો છે કરતી હોય જમીનોની.
હા, એ અમને એ જ ધંધો, બીજો કશું હા.
એ તો એમાં ધંધો એવો વિહાજી, બરાબર? હેડો આપણે તો ખેતરમાં જવાનું છે, બરાબર?
તો આપણે હા, હેડો તા.
આપણે રાતે જઈએ જ છીએ ખેતરમાં. હેડો ખેતરમાં જોતા આઈએ આપણે ઘઉં પેલા. હેડો આપણે.
ના, કાગળિયા જોઈશે.
શું કીધું? નહીં માનો.
હારું.
કીધું ને.
આજે વઢીને મજા એ હારું છોડાવીએ, વધારે માહોલ ગરમ
નહીં મળે. બે નહીં મળે. બે. અલ્યા વિહાજી. ઓય.
બોલો ને.
અલ્યા પેલા જ બોલો.
લે, હારું.
એ પેલી ગોમની ઉભેટ વળાવે પેલા બે બચ્ચા. કાગળિયા તો નહીં મળે.
વડો વડો.
આ ઉભે છે ને, આવો ને એટલે વધારે વધારે વધારે.
થોડા પડશે નકર વળી વળી મરી જશે યાર. ઓય. નહીં મળે લે.
ઊભી રે.
નહીં મળે લે.
ઊભા રહો લે.
કાગળિયા નહીં મળે.
લે. વાઢો લે બે બે.
આ વિહાજી ને વેરા હોય ને એમ કરે, ગામની ઉભેટ ઉભેટ કે કે કરે. આ વાત બી એમ બોલતા.
અલે આ બો ક્યાં છે? આ ગામની ઉભે
કાગળિયા જોઈએ.
નહીં મળે. એટલે વિહાજી બોલો, શું કરો યાર?
જવાન ઝાલો લે, આ ઉભે
નહીં મળે.
એવું લાગે છે.
શું કીધું? નહીં મળે. એ છોડો એ. નહીં મળે. ઓય, ઊભા રહો.
લે, કાગળિયામાં તો સોનાને જમીન છે.
હું કોણ છું? ઊભા રહો, અવાજ નહીં
તું જે હોય એવા. મોટી ટોપ થઈ જઈશું.
એ મને નહીં ઓળખતો.
લે, પાડી દેવો પડશે.
છોડો ને બુડા. પાડી દેવો પડશે. શું કીધું?
ખાલી છોડો. આ તો કાગળિયું નહીં.
ભરત.
આ જમીન લેવા છે નહીં આવે.
ભરત, શું થયું મને વાત કે.
હે?
છોડો ને બુડા.
ના
ના, તાર જોઈ જવાનું. કાગળિયા જ લેવા.
અલ્યા ભરત.
નહીં, નહીં, નહીં મળે.
કાગળિયા
નહીં મળે.
અલ્યા વિહાજી છોડો. એ જવા દો.
નહીં મળે.
ના.
નહીં મળે. નહીં મળે.
ના મળે.
નહીં મળે લે.
કાગળિયા
નહીં મળે લે.
આ ગામની ઉબેટ વઢાવવા મળી.
છોડો.
હા, એ જ તે. શું કહીશું એ ગામની ઉબેટ લઈ જાઓ.
પડશે યાર. મારે ત્યાંમાં જ જાલ જાલ કરવો પડે. એ જો લગીન એને નહીં લઈ દો ને તો લગીન આ બે જણા વધારે વધારે જ કરશે.
આ ગામની ઉબેટમાં તમે લઈ જાઓ. લઈ જાઓ.
નહીં મળે કાગળિયા. કાગળિયા નહીં મળે. હે?
વાત એવી હતી કે જમીન હોય ને એ કે માજુ એ પેલા જાણીએ તો કે
તમે કીધું કોને? જાણું છે, તમે કેમ બોલો છો એમ કહું? કોને પેલા ગોમની ઉભે કીધું તમે એવું?
આની
કે ઉભેટની વાત ના કરશો યાર તમે. ખોટું ભાઈ-ભાઈ માં વળી વળી મની ના જશો યાર.
બરાબર.
એટલે હું એ પેલા એમ કીધું કે કાગળ
પણ એમ નહીં કહેતો, તમે વઢી શું લે મારો હાથે કરી.
અલ્યા પણ એ
લે લે, ક્યાં જાઉં હું? હું એમ નહીં કહેતો.
એ શું કે ખબર હે? હા, મૂર્ખા, એ શું કે?
તમને હે ને હાથી
ખાલી છોડો. ખાલી છોડો.
અરે કોને એવું મારું બધું લેવા માંગે છે.
ભરત, ભરત, ઓ ભરત, આ ગોમની ઉભેટ છે બરાબર?
ઓય જ્યાં ઉપર છે.
ઓય ઉબેટ કોને બોલ્યો? ખાલી ઉબેટ કોને બોલ્યો ઉપર?
જેનું
ખાલી ઉબેટ કોને બોલ્યો?
કને કીધું કોને એમ કે?
અરે આવડે પેલા કે ગામની ઉભે છે.
શું કીધું તમને એમ કહો?
ઉપર ઉપર.
એવડે શું કહેતો હતો ખબર? કે અરે મારીને નકર પાડી પડશે.
એટલે બોલો તમે યાર.
તારું ખેતર ઉબેટ બોલ્યો? કોને બોલ્યો?
એ ગામની ઉભેટ.
ઉભી રે. વિહાજી.
એ ગામની ઉભેટ વિહાજી અને આ ભરતજી કઈ બેઠા હતા. તે ભરતજી એમ બોલ્યા કે એમને બધા વીઘા માલ લઈ લેવાના, પણ ના મળે યાર. કાગળિયા નહીં એમ જોડે.
કોને બોલ્યો?
એટલે પણ કાગળિયા કોના રહ્યા? હું સમાધાન કરીએ, વળી વળી ના મળી જશે. ઉભા રહો.
ના.
એ ઉભા રહો, વાત જો. એ ગોમની ઉભેટે પેલા વિહાજીને વડાર્યા હતા. આ વિહાજીને હું સમાધાન કરવા જતો.
એ ગામની ઉભેટને તો પાડ દઉં.
જો. જો તમે ભાઈ ભાઈ વળી વળી મહી ના જો. ભરત ના બોલાવાય.
ઓ ભરત્યા.
તમે વળી વળી અંદર અંદર મહી ના જશો. જો હું સમાધાન કરાવું. એટલે વિહાજી, એને ધ્યાન રાખજો બરાબર નું.
હા, મેં પકડ્યો હો.
એ એને ધ્યાન રાખજો કીધું ના.
એટલે ચાલે હા, મેં તમે સમજતા નહીં.
તમે એને એવું કીધું હોય ને તમે એ તમારી જમીન એના આલવાની વાત કહી દે.
ઓ તા. ઓ.
કેટલા વીઘા આલવાની?
મેં તો હોણાનું પેલું એ કીધું તું, એટલે 25 કિલો હોણા.
તમે કેટલા કીધી જમીન આલવાની? એ લાલચી સર, એના ગોમની બી તેમની મમ્મી નોમ નહીં પાડ્યું. આ બધા વડાના વડાર કરે છે યાર.
ખાલી સોરીઓ તેટલી પટાવ.
જો
ખાલી વડારવા જ આવી કીધું. પાડી દઉં.
તો વ્યાજ ખાલી શોધો.
એ ગામની ઉભેટને પકડી રાખજો વિહાજી.
બે ધ્યાન રાખો એને.
પકડી રાખજો.
નકર માર પાડી દેવું પડશે એને.
ખાલી ગામની ઉબેટ તો ઉબેટ, પણ ભરભરા ના વધારી જ નાખું.
ઉભા તમે.
માર નામ ઉબેટ.
તારે ઉભો રે, ઉભો રે.
ઉબેટ માર નામ.
ઊભી રે.
કેમ કર્યું તે?
રે.
ખાલી કરો શોધો.
વિહાજી છોડતા નહીં એના.
એટલે પાડી દેવું પડશે લે. શું કીધું?
મારું નામ જ ગામની ઉબેટ એટલે વધારવા જ પડે ને.
પાડી દેવું પડશે.
પણ તારે શું થતું તે બે ભાઈ કેમ વડારે હતી?
ગામની ઉબેટ.
ચાલ આમ નાખી દે હવે ઊંચો કરી ગામની ઉભેટ વાળી.
જરૂર ઉભા રહો, ઉભા રહો, ઉભા તો ના કરશો તમે.
અત્યાર સુધી ત્યાં બંધ લે છે ગાડી આલ દઉં.
અલ્યા.
અને આ પછી બીગું કહી દઉં.
તે અમને તો ખબર હતી કે ગોમની બેઠું તું.
આમ કરી દઉં.
હા.
મારું નામ જ ગામની ઉબેટ.
હું આવી જતું તું લે ટેખાના લે લે 25 કિલો લે.
એક વીઘા જમીન આલું લઈ લે.
મને મૂર્ખા, તે શું કરો બધા વડારે મૂર્ખા.
હા, વડારે તમે.
એ વાહ, તમે હાથ ના ઉપાડશો એકદમ. એકદમ એ એકદમ હાથ ના ઉપાડશો.
પાડી દેવું પડશે.
ઉભા રહો સાઈડમાં.
હા.
અલે વિહાજી.
પાડી દેવું પડશે આનો તો. પકડી રાખો લે.
ચાલે નહીં આ તો.
છૂટો તો જાવે ને ઊભો લ્યા.
તાર સસ હે? હા?
ઊભો રે, ઊભો રે.
પાડી દેવો પછી યાદ રાખજે.
મારું નામ ગોમની ઉભી, મારી નામ ગોમની ઉભી છે.
મૂર્ખા, મારી સાફી હા હે લઈ લે લે આવા.
હા, કાપી છે આની લઈ લે.
મારી આંખમાં લે લે.
હા, ગોમની
મૂર્ખો મૂર્ખો એક નંબરનો. એટલે વિહાજી, ઓ વિહાજી, જ્યાંજી ઉભા રહો યાર, એકદમ ના હરખ્યો કરશો તમે, ઉભા રહો.
પાડી દેવો પડશે એક જ ઝોટમાં પાડી દેવો પડશે. હા હા,
આમાં કોઈ પર હાથ ના ઉપાડો લે.
વડેરો આવી દીધું.
તે એમને ઉભો રે, તેમને વધારે કે નહીં વધારે એમ કે
હા,
મારું નામ જ ગોમની ઉભી થાય એટલે વધારે જ પડે.
તારો ધંધો છે બરાબર, અને લોકો જોડે સોના લેવાના, જમીન લેવાની બરાબર, પણ આવો ધંધો તું શું કરવા કરે લ્યા?
ગોમની ઉભે નવરી
તારો કોમ ધંધો નહીં મળતો તો
પાડી દેવો પડશે તને તો. શું કીધું?
આમને સમજાવો, મારું નામ જ ગોમની ઉભી.
અરે નાખી દેવાડે ઊંચી કરીને તને.
એટલે વિહાજી
એમ નહીં, ગામની બોટ છો રહી તું હે,
એટલે હા ને, તને જમીન બમીન કશું નહીં મળે જાહેર.
પણ એમ નહીં કેતો તે આવો ધંધો કરવાનો ચો જરૂરત હતી?
ઉભા તમે બોલશો નહીં.
હા,
હા,
હે,
વડારો આવી દીધો.
બધા વડાલા શું કરે તું હે?
હા
વધારવા નહીં આવું ફરી.
આ બે બે કુના લહન જીવન તમે શું લે વધારો?
હા, અમે લહણ જેવા છીએ, વધારવાનું નહીં. શું કીધું?
ડુંગળી જેવો છું હું.
કોણ તો ડુંગળી તારા ઘરનો.
અલ્યા
આ ગોમની ઉભે, આ ગોમની ઉભે, ગોમની ઉભે.
વિહાજી હાથ ઉપાડવા મજબૂર કરી દેશે મને યાર.
ખાલી ખાઓ ને કોટો ખાલી ખાવા તું.
એટલે વિહાજી હાથ ઉપાડું, તમે પરવાનગી હોય તો હાથ ઉપાડ દો.
ના ના, હું જાણું ને એટલે કોઈ છોડતો જ નહીં.
બસ
પેલા પેલા
ચાલો વિહાજી, એ નવરી
ઉભો રે, ઉભા રે. આ બે છૂટ્યા તો તને ભમા ભમા ઊંધો પાડી દેશે.
પાડી દેવો પડશે.
ઓ
તેરે નામ કા કુત્તા પાલો.
કુત્તો લાવા, મારા હાથે કુત્તો લાવા.
હા,
ધીમો લે આને, ધીમો, કોઈ નહીં તમને ધીમો
હા લે લો લે લો, મન ગોમની ઉભી ચાલો.
ધીમો ધીમો.
ગોમની ઉભે રે, ગોમની ઉભે રે,
બસ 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 ઉભા રહો.
ગોમની ઉભે.
લાતો મારે એમ.
હા, લાતો મારવા આવીશું.
હવે તાર કાલથી કોમ ધંધે જવાનું નહીં જવાનું? બીજી વાત નહીં માર, કાલથી કોમ ધંધે જવાનું નહીં જવાનું તાર?
નહીં જવાનું થાય નહીં કરી લીધા.
લે આ ના જતી પાડી દેવો પડશે તને.
એટલે વિહાજી આ તારો કયું કરતો નહીં.
વાત કહું, ઉડાડી મારું આ ફરતો એમ નહીં.
તમે એવું કરો ને, હા બાંધી દો.
હા,
એટલે બોધીજી પર તમને બોધવા પડશે હંગાત. જો જો
હું છું, હું છે ને બાંધશો ને મન એટલે હું નીકળી જઈશ.
આ આવડી જાય તો
હા હેડો
હા,
હવે કઈ તું વાત પ્લાનિંગ કરીએ.
ખાલી એક ઓટો મિયાજી ખાલી શોધો ખાલી ફરી હું નાહી જાઉં.
વિહાજી નાખી જા, ઉભે નાખી જા.
વિહાજી આમ આગી લઈ જા.
અહીંયા આને શું કરીશ ખબર છે?
હા હા
આને બોધી દઈશ આપણે, બરાબર?
ખાલી એક ઓટો ખાવા.
બરાબર સાફી લોબી કરું છું અને પ્લાનિંગ થી બોધવો પડશે બરાબર?
હા, આવો.
હરખી લોબી એટલે બોધો બોધો
એટલે બોધો લેવાનો, બોધો લેવાનો નહીં પોહા,
મિયાજી એક ઓટો ખાલી શોધો.
ના
મન નામ ગોમની ઉભી.
નહીં પોહા એટલે પત્યામાં
વિહાજી છોડી દો થોડીક વાર, ના સોળસો ટકા પેલા બેના ભૂખા ખાન નાખશે બરાબર નો
એવું
મારું નામ ગોમની ઉભી.
ગરમ થયો એવો.
લાવ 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 લાવ, પાડી દો. પાડી દો. આમ કઈ બધે લે ગોણી ઉભે દાદાગીરી કરી દેશું, પાડી દેવા પડશે.
ભાઈ ભાઈ સાફી લાઈન ભાઈ
દાદાગીરી નહીં કર.
લો ભગવાનજી, તમારી શાપી.
સાફી હરખી રાખજો. હા, અને લે, દાદાગીરી નહીં કરવાની.
ગોમની ઉભી.
હા, ગામની ઉભે.
ગોમની ઉભી.
ઓય, એ વિહાજી, ઢાળી નાખો યાર.
ગોમની ઊભી ના.
કાલી જો ને, મારી લાઠી છે કાલી કૂતરા ના હાડો. જો આ કૂતરા ના હાડો. જો આ કૂતરા ના હાડો.
લે. બે.
ઉજી.
બોલો આમ હુજી.
તો હારો હું દાદાગીરી.
ઉજી.
ચાલો લે, આને ચાલો એ. લે વિહાજી, ગામની ઉભે ને ચાલજો.
આવ પત્યું, બિહાજીએ શોધી દીધો.
વિહાજી.
છે ને, હું બોલતા હતા.
એ વિહાજી, સમાધાન કરાવ.
વિહાજી પાછા બરાબર.
આવું મગજ જયું આપણું. આવું મગજ જયું.
જો ખાલી ગામના કૂતરા ના હાડું.
ચાલ નાખજે એના.
હુજી.
ચાલ નાખજે.
કયો ના
હવે પાડ દેવી પડશે.
પાર દેવી પડશે.
પાડી દેવી પડશે તને ગામની ઉભે નવરી.
નતા ચેવું પક્યા જોયું.
હા.
ઓય ભરતભાઈ.
હા.
આને ટોર્ચે ચાલો, બોકું તો કરો.
ભલે ના પેટમાં વાગી જાય.
ના ના, ચાલો.
મારો તમે ચાલો ફરી હમણાં.
હા, તમે ચાલો પેલા.
મારા બાલીને
ના, ચાલો તાર.
અરે હેડો, સમાધાન કરાવો.
હારું, હારું.
હવે આપણું મગજ જયું. ઓય વિહાજી, હવે એને છોડી દો, છોડી દો એને હવે.
હા, મગજ જયું.
ઊભા રે ભાઈ.
લે.
હવે તે તારા કાલથી કામ ધંધે જવાનું નહીં જવાનું એમ કે મને સ્પષ્ટ ભાષામાં તો કહી દે મને.
નહીં જવાય, જા.
વિહાજી. બોલો.
થાય નહીં,
હારું કહીએ આમ તો જ નહીં આપણે.
સીધી મીધી ઊભી રે.
ચાલો હું કહેતો
તો કરો સમાધાન. હવે મગજ જયું, હવે જયું મગજ.
તો ઘુમાવો પછી.
હવે ઘુમાવો.
મારો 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 મારો, ચાલો જલ્દી ત્યાં.
મૂર્ખાના
મારો મારો, ભગવાનજી, મારો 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 મારો. હા.
બસ છોડી દો.
તેરે નામ કા કુત્તા પાલો.
અલે આ વિહાજી, આ તો મારા નામનો કૂતરો પાડે, હજુ આપણે ઓળખતો નહીં આ લાગે.
તો નહીં.
હા, આ ગામની ઉબેટ બધી જગ્યાએ આપણું માણસ આજે માનતી ચમ નહીં? 25 તોલા હોનું આલવાનું કહ્યું છે તો માણસ જાણું જોઈએ.
અરે તોલા ને કિલો.
ઓ, 25 કિલો હોનું એટલે કેટલા અંદર થયા વિહાજી?
અને એક વીઘા જમીન.
એક વીઘો જમીન એટલે 15 કરોડની જમીન બોલો છે તો વિહાજી.
આ ગામની બેટા આવી છે.
ઓ વિહાજી.
ઓય, ઉભા રહો, ઉભા રહો. એવું નતું કીધું, 25 તોલા તોનું કીધું તું.
તોલું એટલે હોનું.
હા, આ તો ગામની ઉભી એટલે કઈ ખબર ના પડે હારું.
દર.
આ ગામની ઉબેટ, અરે ગામની ઉબેટ, હવે તારા હરખું રહેવાનું કે નહીં રહેવાનું?
નહીં યાર.
નકર તારા ગામની બહાર કાઢી મેલીશું અમે.
પાડ દેવું પડશે એટલે.
તારી પાર કાઢી દઈશું તને અમે.
બરોબર.
થાય નહીં, કર લો જાઓ.
લે.
તો તારી પાર કરવાની એમાં તાકાત છે, બરાબર?
ખાલી હજી હાથ ખાલી બહાર કાઢ દો જો.
એટલે વિહાજી, આ ગામની ઉભે ચાલો યાર.
આ ગામની ઉભે.
તો તમને શું લાગે?
હવે મગજ જયું મારું. હવે મને તો મૂકી દઈશ.
શું બોલો?
પકડ. ચારનો કહું માનતી નહીં, ચારનો કહું માનતી નહીં.
માનતી નહીં ચારની.
લ્યા. તારા કાલથી તારા કામ કરવાના કે નહીં કરવાના? નોકરી જવાનું કે નહીં જવાનું એમ કે.
હા, જવાનું.
આવું બેટગીરી મૂકવાની કે નહીં મૂકવાની? તાર ચોખ્ખું મને કહી દે. હવે મગજ જયું મારું.
હા પાડે, હા પાડે, હા પાડે, હા પાડે.
બિયારો સંભળાતું નહીં હારું.
એટલે હા પાડે એમ કહું.
જવાનું. હા, જવાનું.
બસ તારી વિહાજીને છોડી દો હવે.
શોધ
હવે એને છોડ દો. ચલ.
લે.
લ્યા.
એટલે ના જો તું
હું તને સમજાવું, હું શું કહું તું હે ને અત્યારે મસ્તી બહુ બહુ રમણ ભમણ ના કરીશ. કાલે હે ને એવું કહે છે કે એવડે એવું કહે કે તું નોકરી જતો રહે, તું જતો રહીશ કે કાલનું કાલ પછી તમે ઓનથી ઓમ મેટર કરી લેજો એકલા મળે.
પણ એવું નહીં, હા ના આવું બની ગયું ને ત્યાં ન્યાર કોરક તો ને એ તાર વચ્ચે પીવા જયો તો એટલે દારૂ થઈ.
એટલે વિહાજી, તમે એની વાતો શું કરવા વાપરો યાર?
અમે કેવું છે?
તમે ના બોલશો પૂરું.
હું હો પેક મારવા જતો રહું છું તો ખાલી ચલો કાલે.
તમે વિહાજી, ઓનાય ઓમ રવાના કરો અને આપણે ખેતરમાં જતા આઈએ.
હા. હા, જતા આઈએ.
આ તમે બે ભાઈઓ ઘેર બાજુ એટલે આપણે ખેર ખોજીની ખમાન મજા થઈ જાય.
હા, અમે ઘેર જઈએ.
હેડો.
થઈ જાય.
શોધો હેડો.
હેડો વિહાજી.
શું હેડો પૂરા.
લ્યા.
આવડી હશે ને ગામની ઉભે બહુ હોય છે, ખબર પડી ને તમને? હા હા, હેડો આમ જા, હેડો આમ. ઘર કોણાઈ જજે સ્વામી.
હવે હે ને જો વાત કહું.
હા. હા, બોલો બોલો.
હવે ફરી એમની વાતોમાં આવી ગયા, ભલે આવી ગયા, ફરી એમની વાતોમાં ના આવે.
હા, નહીં.
એ ગામની ઉબત બહુ ખરાબ છે.
તો મારું આવડે ને દારૂડિયું છે, શું કીધું?
તમને બોલ.
હા.
આખો દાડો રાત દાડો પી પી ફરે. અને હવે તમારે જ્યાં બેસી રહ્યા ને બે જણા ભાઈઓ એમનો વધાર વધાર કરે.
એટલે જ કહું. હા. સારું.
એવું?
હા.
અરે વિહાજી, હવે અમે ઘર બાદ જઈએ, બરોબર ને? હા.
એટલે વિહાજી, આપણે ખેતર બાજુ જઈએ, હેડો.
સારું થયું તમે સમાધાન કરાવ્યું, સારું.
સારું, સારું.
હાલો તો.
જય
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.